તો પોરબંદરના કુતિયાણા પંથકમાં ભારે વરસાદ વરસ્યો. વરસાદને કારણે થઈને સારણ ડેમ ઓવરફ્લો થયો છે. ડેમના 10 દરવાજા 2.5 ફૂટ જેટલા ખોલી દેવામાં આવ્યા છે. અનેક નીચાણવાળા 6 જેટલા ગામોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. ડેમના પાણી છોડાતા નદીઓ ગાંડીતૂર બની છે. આ સતત પાણીનું વહેણ જે આપ જોઈ રહ્યા છો, સતત ઉપરવાસમાં થયેલા વરસાદના કારણે થઈને સારણ ડેમ ઓવરફ્લો થયો છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સારણ ડેમ ઓવરફ્લો થયાના આ દ્રશ્યો છે અને 10 જેટલા દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. 2.5 ફૂટ જેટલા આ દરવાજાને ખોલવામાં આવ્યા છે અને સાથે જ ગ્રામજનોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. કોઈ પણ વ્યક્તિ કામ વગર ઘરની બહાર ન નીકળે તેના માટે થઈને ખાસ એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમના પાણી છોડાતા નદીઓ ગાંડીતૂર બની છે. આ સતત પાણીનું વહેણ જે આપ જોઈ રહ્યા છો, સતત ઉપરવાસમાં થયેલા વરસાદના કારણે થઈને સારણ ડેમ ઓવરફ્લો થયો છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સારણ ડેમ ઓવરફ્લો થયાના આ દ્રશ્યો છે અને 10 જેટલા દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. 2.5 ફૂટ જેટલા આ દરવાજાને ખોલવામાં આવ્યા છે અને સાથે જ ગ્રામજનોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. કોઈ પણ વ્યક્તિ કામ વગર ઘરની બહાર ન નીકળે તેના માટે થઈને ખાસ એલર્ટ કરવામાં આવ્યા છે.